નમસ્કાર. દેશમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકેલી છે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આવનારા 11 મે સુધી દેશભરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો માહોલ જોવા મળશે. Gujarat, મહારાષ્ટ્ર સહિતના ઉત્તર પ્રદેશ, હરિયાણા, જમ્મુ કાશ્મીર સહિતના જે પ્રદેશો છે તેમાં તો આજથી જ આ હવામાનમાં જે પલટો આવ્યો છે તેની અસર અનુભવાઈ રહી છે. છેલ્લા 2 દિવસથી દક્ષિણ ભારતમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે મેપના આધારે સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર મિત્રો, Mumbaisamacharમાં આપનું સ્વાગત છે અને હું છું Jigar Pandya. Pre monsoon activity જે મે મહિનાના પહેલા જ અઠવાડિયાથી શરૂ થઈ ચૂકવાની છે તેવી આગાહી જ્યારે હવામાન વિભાગે કરી હોય ત્યારે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે કયા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનો અનુભવ થશે, આંધી વંટોળ આવશે અને સાથે સાથે ખેડૂતોએ પણ સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે પણ તમામ માછીમારોને પરત ફરવાની સૂચના આપી દીધેલી છે. આ તમામ પાસાઓ પર નજર રાખીશું, પરંતુ હું મારા સહયોગી રાજને કહીશ કે સ્ક્રીન પર આપણે જે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ તેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છે તે દક્ષિણ ભારતના શ્રીલંકા સહિતના જે પ્રદેશ છે અને જે દરિયાકાંઠો જે છે ત્યાં શરૂઆત થઈ ચૂકેલી છે. કેરાલામાં ખાસ કરીને અત્યારે હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Gujarat અને મહારાષ્ટ્રની વાત કરીએ તો કોકણ, નાસિક, mumbai, surat સહિતના જે દક્ષિણના વિસ્તારો જે છે, દક્ષિણ Gujarat અને મહારાષ્ટ્રના, ત્યાં પણ આવતીકાલે સાંજે 4થી 5 વાગ્યા સુધીમાં જે અત્યારે હાલ આ જે જોવા મળી રહ્યા છે, આપણી પાસે જે ડાર્ક અને વાદળોનો જે આખો વિભાગ જે જોવા મળી રહ્યો છે આ નકશામાં, તે પ્રમાણે આપણે જોઈએ તો આવતીકાલે સાંજે 4થી 5 વાગ્યા સુધીમાં આગાહી ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે વરસાદની છે. સાથે સાથે સુરતથી ઉપર જોઈશું તો vadodra સહિતના જે વિસ્તારો છે જે મધ્ય Gujarat માં આવે છે, vadodra, Mahisagar, Panchmahal અને ahmdabadના આસપાસના જિલ્લાઓ, બનાસકાંઠા, સાબરકાંઠા, Aravalli, સુરેન્દ્રનગર, આ તમામ વિસ્તારોમાં આવતીકાલે સાંજે ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે સાથે દરિયાકાંઠે જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, પોરબંદરનો કેટલોક વિસ્તાર, ત્યાં પણ ધોધમાર વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. જે રીતે મેપ સતત બદલાઈ રહ્યો છે તે પ્રમાણે જોઈએ તો દર્શક મિત્રો, આવનારા 8 તારીખ અને 9 તારીખ સુધીમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની શક્યતાઓ છે અને આજ પ્રી મોન્સૂન એક્ટિવિટી હવામાન નિષ્ણાત કહી રહ્યા છે. ખેડૂતોએ સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે બાગાયતી પાકો કેરીને પણ નુકસાન થઈ શકે તેમ છે. બીજી એક અગત્યની વાત એ છે કે ભર ઉનાળે કેટલાક લોકો ભલે મજાક મજાકમાં એમ કહેતા હોય કે રેનકોટ લઈને આવજો, પરંતુ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી આ વખતે કદાચ મે મહિનામાં શરૂઆત થઈ ચૂકેલી છે. આશા રાખીએ કે આ વખતે ચોમાસું દેશભરમાં સારી રીતે આવે અને ખેડૂતોને ઉપયોગી રહે. નમસ્કાર.